તો હજુ પણ અતિ ભારે વરસાદની આગાહી રહી શકે છે વ્યક્ત કરવામાં આવી. અને આ તમામની વચ્ચે બીજા મહત્વના સમાચાર પર નજર કરીશું. મોરબીમાં ખરાબ રોડ રસ્તાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મોરબીમાં સ્ટેશન રોડ પર વેપારી અને સામાજિક કાર્યકરો દ્વારા ચક્કાજામ કરી આ વાતનો વિરોધ નોંધાવ્યો હતો અને પાણી ભરેલા ખાડાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેમજ મોરબીના ધારાસભ્ય અને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. સૂત્રોચ્ચાર કર્યા તમામ વેપારીઓએ અને સામાજિક કાર્યકરોએ મળી મોરબી નગરપાલિકાએ જઈ સૂત્રોચ્ચાર કર્યા અને પાલિકાને કડવો લીમડો આપી અનોખો વિરોધ નોંધાવ્યો. આ સાથે જ પાલિકાના અધિકારીને પણ પગે લાગી સમસ્યાનો હલ કરવા વિનંતી લોકોએ કરી હતી.
આ રોડ બાબતમાં અમે અવારનવાર રજૂઆત કરવા હોવાથી મોરબી નગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો એસીમાં બેવાવાળા કોઈ જાતનું કામ કરતા નથી. આ રોડ અવારનવાર રજૂઆત કરવા હોવાથી જાડી ચામડીઓ કોઈ ધ્યાન દેતું નથી. તો એક તરફ વિકાસની વાત કરે છે, તો ક્યાં છે વિકાસ? આજે નો છૂટકે અમારે ઝાડવા ઉગાડવા પડ્યા, ઝાડવા.
એ ઘણા સમયથી આ હમણાં ત્રીસ પાંત્રીસ દિવસમાં અહીંયા આગળ રોડ બનાવવામાં આવ્યો હતો મોરબી નગરપાલિકા દ્વારા, અને એક જ વરસાદ આવ્યો ત્યાં તો અત્યારે તૂટીને તમે અહીંયા કણે ઢીચણ અમારા ખાડા પડી ગયા, કારણ કે આજુબાજુના વેપારીઓને આનાથી ઘણા ત્રાસીમામ પામ્યા છે. એટલે એના માટે અહીંયા કણે દરેક અહીંયાના વેપારીઓ બધા ભેગા થયા હતા અને ત્યાં કણે ઝાડ વાવવાનો આખો પ્રોગ્રામ કર્યો હતો, અને ત્યાંથી એ બધા તમામે તમામ વેપારીઓને સાથે લઈને મોરબી નગરપાલિકા ખાતે અહીંયા કણે આવ્યા હતા અને અહીંયા કણે ચીફ ઓફિસરની ચેમ્બરમાં તાળા મારવામાં આવ્યા હતા. તો હું મોરબીના ધારાસભ્યને કહેવા માંગુ છું કે તમે ફક્ત ને ફક્ત વોટ લેવા માટે જ આવો, કારણ કે મોરબીનો વિકાસ કરો. મોરબીની પબ્લિક અત્યારે હાવ ત્રાહી, અમે નથી કહેતા પણ મોરબીની જનતા કહીએ.
અહીંયા વિરોધ પ્રદર્શન એટલા માટે કરવામાં આવ્યો હતો કે રોડ રસ્તાની હાલત આપ શ્રી જોઈ શકો છો બધાય. અહીંયા હાલી નથી શકતા, નથી અમે વાહન લઈને નીકળી શકતા. અહીંયા રોજ બનાવ એટલા બને છે એક્સિડન્ટના, હોસ્પિટલે અમારે બધાને લઈ જવા પડે છે. એ સિવાય ને મોરબીની ટોટલી જગ્યાએ આ જ પોઝિશન છે, રોડ રસ્તા બાબતે આ જ પોઝિશન છે. અમે અરજીઓ કરી કરીને થાકી ગયા છીએ. નગરપાલિકાના બધાય કર્મચારી એમ જ કહે છે કે થઈ જશે, થઈ જશે, પણ ક્યારે થશે?